અને યોગ્ય વળતર અંતર્ગત જે કે સિક્યુરિટી દ્વારા માર્કેટ પે ચર્ચા નું પેનલ આયોજન કરાયું છેલ્લા ચાર માસ વૈશ્વિક અસર છતાં દેશનું કેપિટલ માર્કેટ વિશ્વસનીયતા જાળવી રાખી પ્રણવ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું ગત વર્ષે આણંદ સ્થિત જે કે સિક્યોરિટીઝ દ્વારા તેમના ત્રણ દાયકાના શેરબજારના વ્યવસાયિક નિચોડના આધારે રોકાણકારોના રોકાણ સુરક્ષિત અને યોગ્ય વળતર મેળવી શકેના માર્ગદર્શન આપતા માર્કેટ પેજ ચર્ચા એકનું આયોજન કરવામાં આવ્યું હતું જેના સફળ પ્રતિસાદના પગલે ગત રોજ પુનઃ કેપિટલ માર્કેટના માધાનતાઓની પેનલ માર્ગદર્શન હેઠળ માર્કેટ પેજ ચર્ચા બેનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે જે કે સિક્યુરિટીઝના એમડી પ્રણવભાઈ પટેલે જણાવ્યું હતું કે છેલ્લા ચાર માસથી વૈશ્વિક સ્તરે યુદ્ધ તથા યુએસએ ખાતે નવા પ્રમુખની નિમણૂકના પગલે કેપિટલ માર્કેટ પર અવઢવની અસર છતાં ભારતીય કેપિટલ માર્કેટ પોતાને વિશ્વસનીયતા જાળવી રાખી હોય આગામી સમયમાં રોકાણકારો વધુ યોગ્ય વળતર અને રોકાણની સુરક્ષા મેળવી શકેના પગલે પુનઃ માર્કેટ પે ચર્ચાનું આયોજન કરવામાં આવ્યું હતું હોવાનું જણાવ્યું હતું પ્રાપ્ત વિગતો અનુસાર ત્રણ દાયકાની કેપિટલ માર્કેટની સફળ ચ ચઢાણ પૂર્ણ કરતા આણંદ સ્થિત જે કે સિક્યોરિટીઝ દ્વારા ગત વર્ષે શેરબજારમાં રોકાણકારોના રોકાણ સુરક્ષિત અને યોગ્ય વળતર મેળવી શકેના માર્ગદર્શન અંતર્ગત માર્કેટ પે ચર્ચા એકનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું જેના સફળ પ્રતિસાદથી પ્રેરાઈ રોજ પુનઃ માર્કેટ પે ચર્ચા બેનું આયોજન શેરબજારના માધાનતા કેપિટલ એમ એ એમસી ચીફ આશિષ સોમૈયા वेल्युट्रिक्स प्राईवेट ना चिराग पटेल तथा आदित्य बिर्ला सनलाईफ એ એમ હેડ સમીર નારાયણની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યું હતું આ પ્રસંગે જે કે સિક્યુરિટીઝના એમડી પ્રણવ પટેલે જણાવ્યું હતું કે છેલ્લા ચાર માસથી વૈશ્વિક સ્તરે યુદ્ધની અસર ઉપરાંત યુએસએના નવનિયુક્ત પ્રમુખ ટ્રમ્પને જીતના પગલે કેપિટલ બજારમાં અવઢવની સ્થિતિ સર્જાવા પામી હોવા છતાં દેશના કેપિટલ માર્કેટે પોતાને વિશ્વસનીયતા જાળવી રાખી છે સાથે સાથે દેશ વડાપ્રધાન મોદીના આગામી બે દાયકામાં વૈશ્વિક આર્થિક સ્તરે ત્રીજા નંબરનું સ્થાન મેળવશેના આત્મવિશ્વાસને સફળ બનાવવાની સાથે રોકાણકારો સુરક્ષિત તથા યોગ્ય વળતર મેળવી શકે એના માર્ગદર્શન અંતર્ગત આયોજન આવ્યું મારું નામ પ્રણવ પટેલ છે હું મેનેજિંગ ડિરેક્ટર જે કે સિક્યોરિટીઝ છું આજનો કાર્યક્રમ અમે અમારો ત્રીસ વર્ષનું જે સેલિબ્રેશન આ વર્ષે કરીએ છીએ અમારી કંપનીના એમાં આજે માર્કેટ પે ચર્ચાની સિઝન ટુ લઈને આવ્યા છે અમે ફર્સ્ટ સિઝન ચાર મહિના પહેલાં કરી હતી જેમાં અમે આજે બી બજારના મહાનુભાવો ત્રણ પેનલિસ્ટને બોલાવીને અમે માર્કેટના ઉપર ચર્ચા કરવાના છે જેના ઉપર અમારા આણંદના આપણા ક્લાયન્ટો અમારા જે છે એ લોકોને જાગૃતતા મળશે કે બજારમાં હવે કઈ રીતે રોકાણ કરવું જોઈએ માર્કેટમાં અનસર્ટનટીના લીધે શું કરવું જોઈએ કઈ રીતે એમને પૈસા કમાવા જોઈએ શું સ્ટેપ્સ લેવા જોઈએ એની પર આખું ડિસ્કશન કરીને આજે અમે કાર્યક્રમ આયોજન કર્યો છે કર્યો હતો એનો રિસ્પોન્સ ઘણો સારો હતો પણ ત્યારે છે ને બજાર એકદમ ટોપ ઉપર હતું અને ત્યારે ગ્રાહક મિત્રોમાં એટલી બધી બી કતીરી અને કોન્ફિડન્સ હતો કે બજાર બહુ સરસ ચાલે જ છે અને છેલ્લા ચાર મહિનામાં જે પ્રમાણે બજારમાં કરેક્શન આવ્યા છે એમાં ઘણા બધા પ્રશ્નો ઊભા કર્યા છે ગ્રાહકોના મનમાં કે હવે શું થશે ઈરાનનું વોર ચાલુ થયું વર્લ્ડ વોર ચાલુ થશે ટ્રમ્પ સાહેબના આવ્યા પછી શું પ્રોબ્લેમ થશે એ બધા ઘણા બધા પ્રશ્નો ઊભા થયા છે જેના લીધે થોડાક ગભરાયા છે તો એટલે જ આજનો કાર્યક્રમ એની ક્લેરિટી માટે રાખ્યો છે જેથી ગ્રાહકોને ખબર પડે કે હવે એમણે શું કરવું જોઈએ અને જે રોકાણ છે એમાં શું ચેન્જીસ કરવા જોઈએ ના કરવા જોઈએ કઈ રીતે ક્યાં આગળ કરવું જોઈએ એ બધા ડિસ્કશન માટે આજે કાર્યક્રમ ગોઠવ્યો છે કેપિટલ માર્કેટમાં ના આ લાસ્ટ ટાઈમ બી આ વસ્તુ ડિસ્કશન થઈ હતી સ્કેમ્સ હવે કેવું છે કે થાય છે તો સ્પેસિફિક સ્ટોક સ્પેસિફિક ઘણી જગ્યાએ આવું થાય છે એ કેતન પારેખવાળો જે પ્રોબ્લેમ આવ્યો છે એ અમુક કંપની પૂરતો જ હતો એટલે એમાં બીજા ગ્રાહકો જે બીજી સારી કંપનીઓમાં ઇન્વેસ્ટમેન્ટ કરે છે એની પર કોઈ જ ફરક નથી પડતો અને કેપિટલ માર્કેટમાં બીજા બધા ઇન્વેસ્ટમેન્ટ જે મ્યુચ્યુઅલ ફંડ છે પીએમએસ એ બધામાં રેગ્યુલેશન એવીના એટલા સરસ છે કે જેમાં ગ્રાહકો માટે આવી વસ્તુઓ અટકી જાય છે અને આ વસ્તુની ઇમ્પેક્ટ એ લોકોની ઉપર નથી પડતી સાચી વાત છે ને ફોરેન ઇન્વેસ્ટમેન્ટ જે એફઆઈઆઈનું વેચવાલી જે થઈ છે એના લીધે જ આ થોડું ઘણું કરેક્શન આવ્યું બી છે ઘણો બધો પૈસો યુએસમાં અને બીજા બધા કન્ટ્રીઝમાં પાછો ગયો છે પણ એનું કારણ એવું નથી કે ઇન્ડિયાની અર્થવ્યવસ્થા ખરાબ છે એનું કારણ ઘણા બધા કારણો છે જેના લીધે એ પૈસા પાછા ગયા છે પણ પ્રોફિટ બુકિંગ કરીને ક્યાંથી સી આજે એ લોકોની જોડે પૈસા જ્યાં વધારે બન્યા હોય ત્યાં લોકો પ્રોફિટ બુકિંગ કરે એટલે એફઆઈઆઈના પૈસા બી ઇન્ડિયામાં જ સૌથી વધારે બન્યા છે બીજા બધા કન્ટ્રીઝની સામે એટલે એ લોકો પ્રોફિટ બુકિંગ કરીને અમુક લઈ ગયા છે મને ચોક્કસ એ વિશ્વાસ છે છ મહિના વર્ષની અંદર કદાચ એ લોકો પાછા બાઇકમાં ચાલુ બી થઈ ગયા હશે પણ જે રીતે ડોલરનું ગ્રાફ વધતો જાય છે રૂપિયો વધતો જાય છે ધોવાણ છે એના સંદર્ભમાં એનું કહું પણ કેવું કે જે ઇકોનોમી ડેવલપિંગ કન્ટ્રી હોય ત્યાં આગળી હંમેશા કરન્સી ધીરે ધીરે થોડી થોડી ડીવેલ્યુએટ થતી જ હોય ને મોંઘવારી જે પ્રમાણે વધતી હોય એ પ્રમાણે કરન્સીમાં ફરક પડે છે આપણે તો બી બીજા બધા કન્ટ્રીઝ કરતા આપણી કરન્સી ઘણી સ્ટ્રોંગ છે અને આપણે એટલા બધા નથી પડ્યા જેટલા ઘણા બધા બીજા કન્ટ્રીઝના કરન્સીસ પડ્યા છે અને આઈ એમ ચોક્કસથી આનાથી એક બાજુ ફાયદો બી છે આજે આપણી જોડે આઈટી સર્વિસીસનું બહુ જ મોટું માર્કેટ છે આપણી કંપનીઝ આખા વર્લ્ડમાં આઈટી સર્વિસીસ પ્રોવાઈડ કરે છે એમની માટે તો આ ફાયદાની વાત છે કે એ લોકોનું જે રિયલાઇઝેશન થશે એ ઊંચા ભાવે થશે એટલે આની ઇફેક્ટ એટલી બધી નેગેટિવ નહીં થાય હા ચોક્કસ પડે આપણી માટે ઓઇલ મોંઘું થશે એટલે એ ઇફેક્ટ થવાની છે પણ આ એક પાર્ટ એન્ડ પાર્સલ છે અને એ હંમેશા થતું રહે છે અપ્સ એન્ડ ડાઉન્સ અને બહુ મોટી નેગેટિવ फेर ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज हर हलचल पर नजर हर हलचल की खबर